જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું ઉનાળામાં ઠંડક આપે તેવું તેમજ સવારે પીવાય તેવું આપણે જ્યુસ બનાવવાના છીએ. તો જ્યુસ બનાવવા માટે અહીંયા મેં પાલક લીધું છે, લીલા ધાણા લીધા છે અને બીટ છે અને આ ગાજર છે. તો આ જ્યુસ આપણે સવારે પીવાથી ખૂબ જ શરીરમાં સ્ફૂર્તિ મળે છે. તો પહેલાં આપણે શરૂઆત કરશું કે આ બધું જ મિક્સરમાં પીસી લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે. હવે તેમાં આપણે પાલકના પાન એડ કરી દઈશું. અહીંયા મેં પહેલેથી જ સાફ કરી લીધા છે. હવે આપણે ગાજર એડ કરશું, બીટ એડ કરી દઈશું. આપણે જે આ કોથમરી લીધી છે ને તે દાંડી સોતી જ લીધી છે, તે ખૂબ જ સરસ સ્વાદ પણ આવશે. તો આ રીતે આપણે બધું જ મિક્સર જારમાં એડ કરી દીધું છે. હવે તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને આપણે એમાં થોડુંક નિમક એડ કરશું. હવે આપણે સરસ રીતે પીસી લઈશું. તો અહીંયા આપણે જ્યુસ એકદમ સરસ મિક્સરમાં પીસાઈ ગયું છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને પછી સરસ રીતે ગાળી લેવાનું છે. તો આ જ્યુસ આપણે સવારમાં નરણા કોઠે પીવાથી ખૂબ જ શરીરમાં તાજગી રહે છે અને આપણને આમાં લોહીના ટકા પણ ઘટતા હોય ને તો પાલક ને બીટ જે છે તેનીથી આપણને લોહીની ટકાવારી પણ બહુ જ વધે છે. તો હવે આપણે આ જ્યુસને ગાળી લઈશું. તો અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે અને આપણે ચાળણી લઈ લીધી છે. તો આપણે જ્યુસને ગાળી લેવાનું છે. આ રીતે આપણે બધું જ એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધું જ હલાવીને જો એકદમ સરસ કલર આવી ગયો છે. તો આ રીતે આપણે ઉનાળામાં શરીરમાં ગરમી લાગતી હોય ને તો સવારમાં બહુ જ સારું આ જ્યુસ. તમે પણ ઘરે જરૂરથી આવી રીતે જ્યુસ બનાવજો અને તમને ખાલી ચડતી હોય કે શ્વાસ ચડતો હોય એવું થતું હોય તો પણ આ જ્યુસ બહુ જ ફાયદાકારક છે. તો આ રીતે આપણે બધું જ જ્યુસ ગાળી લઈશું.
તો આ રીતે આપણે બધું જ જ્યુસ ગાળી લીધું છે, એકદમ સરસ કલર પણ આવી ગયો છે બીટનો. તો હવે આપણે તેને ગ્લાસમાં પીરસી લઈશું. તો અહીંયા મેં કાચના ગ્લાસ લઈ લીધા છે. હવે તેમાં આપણે જ્યુસ એડ કરી દઈશું. તો આ રીતે આપણે ઉનાળામાં તમે આ રીતે જ્યુસ બનાવીને રોજે સવારે પીજો તો તમારા શરીરમાં જે ચરબી હશે તે પણ ઓગળી જશે અને ગરમી પણ નહીં લાગે અને ઉનાળામાં તો આ જ્યુસ ખૂબ જ ફાયદાકારક છે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારું આ જ્યુસ કેવું લાગ્યું.